નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
દાહોદના કટપારાનો પુષ્કર વાળંદ બરોડા મેડિકલ કોલેજના ફિઝિયોથેરાપી વિભાગમાં પહેલા વર્ષમાં ભણે છે, જ્યારે સુરેન્દ્રનગર જીબી કોલેજમાં રહેતો તેનો મિત્ર નૈમિક બામણિયા યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલમાં રહી ફાઇન આર્ટ્સના પહેલા વર્ષમાં ભણે છે. બંને એક્ટિવા પર નિઝામપુરા વડાપાવ લેવા ગયા હતા. જોકે ફતેગંજ સર્કલ પાસે કાર ચાલકે ટક્કર મારતા બંને પટકાતા તેમને એસએસજીમાં ખસેડાયા હતા. બંનેને માથામાં ઈજા સાથે નૈમિકને ફ્રેક્ચર થયું હતું. અકસ્માત બાદ ચાલકે કાર પૂર ઝડપે દોડાવી હતી, જેથી અન્ય ટુ વ્હીલર ચાલકોએ પીછો કરતા કાર ચાલકે ટક્કર મારવા પ્રયાસ કર્યો હતો. રાજમહેલ રોડ ઉપર કાર આંતરી લોકોએ તેને રાવપુરા પોલીસને હવાલે કર્યા બાદ ફતેગંજ પોલીસ મથકે લવાયો હતો. પૂછતાછમાં ચાલક ન્યૂ સમા રોડ મુક્તિધામ સોસાયટીનો વીસ વર્ષીય કુશ પટેલ હોવાનું ખુલ્યું હતું. કારમાં યુવતી સહિત ત્રણ જણ હતા. યુવતીના લગ્ન હોવાથી લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે ફોટો સેશન માટે જતા હતા. કુશના પરિવારના સાંસદ રંજનબેન ભટ્ટ સાથે ઘરોબો હોવાથી રાત્રે તે પોલીસ સ્ટેશને દોડી ગયા હતા. સામાન્ય ગુનામાં કડકાઈ રાખતી પોલીસે કુશની ધરપકડ કર્યા બાદ દોઢ કલાકમાં જ સાંસદની હાજરીમાં જામીન આપી દીધા હતા. ખુદ સાંસદ આરોપીને પોલીસ મથક બહાર લઈ ગયા હતા, તેનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે આ અંગે સાંસદ રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે તેઓ દિલ્હીથી આવ્યા ત્યારે જાણ થઈ હતી કે તેઓ પહેલા બંને ઇજાગ્રસ્તને મળવા સોસાયટીના લોકો ગયા હતા. ઇજાગ્રસ્તને ફરિયાદ કરી નથી. હોસ્ટેલના નેતાગીરી કરતા છોકરાઓએ ઓનલાઈન ફરિયાદ કરી હતી. ઇજાગ્રસ્તના કાકા સાથે વાત કરી તો તેમણે પણ ફરિયાદ કરવાની ના પાડી હતી. અકસ્માત કરનાર યુવકને જામીન મળ્યા બાદ ઘરે લવાયો છે. તેનું એસએસજીમાં ચેકઅપ કરાવ્યું છે. ઇજાગ્રસ્તો પાસે લાયસન્સ, હેલ્મેટ ન હતા. એક્ટિવા પણ તેમનું ન હતું. બંને પક્ષે સમાધાન થાય તેવો આશય હતો. જે થયું તે ખોટું થયું છે. Report, Swarnim news.